નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, સંબંધ ટકાવવાની એક જ શરત છે, ભાવના જોવો, સંભાવના નહીં. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની જે અમારી નવી રેસીપી છે ને એ એકદમ ધમાકેદાર છે. એનું કારણ છે કે આવી ગયા છીએ અમે મોટા ઘરે, અને મોટા ઘરેની જે કાંઈ રેસીપી હોય ને એ અમારી ધમાકેદાર હોય. તો આ કઈ રેસીપી છે એ પૂછવું પડશે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો પૂછીએ એને. અંબા અંબા પારુવાળા, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
માહોલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આવી ગયા છીએ આપણે લોર્ડ્સમાં, અને લોર્ડ્સનો મેચ જ્યારે હોય ને ત્યારે એકદમ રસપ્રદ હોય. તો આજે શું વાનગી એવી બનવાની છે ધમાકેદાર?
ધમાકેદાર છે મેથી ને લીલી ડુંગળીના ફુલવડા. એક અલગ રીતે બનાવશું, એના માટે બધી તૈયારી કરીને રાખી છે.
વાહ, હમ
આ છે મેથી, આવી રીતના સુધારીને તૈયાર રાખી છે.
બરોબર, હમ હમ
પછી છે ચણાનો લોટ, આ લીલી ડુંગળી ભર ભરપૂર માત્રામાં આવશે. પછી કોથમીર, આ છે તીખા મરચાં, આ છે આદુની કતરણ, પછી લીંબુ ને લીંબુના ફૂલ છે. પછી આ છે ખાવાનો સોડા, પછી અજમો, આ મરીનો અધકચરો ભૂકો, હિંગ ને નમક ને તેલ તો હોય જ, ભજીયા હોય એટલે.
બરોબર છે.
આટલી વસ્તુ આવશે,
તો મજા આવશે ને?
બહુ મજા આવશે.
તો ચાલો મચાવી દઈ ધમાલ.
હા, ચાલો શરૂ કરી દઈએ. બે ત્રણ ચમચી પાણી એડ કરી આને આપણે પલાળી રાખવાના છે, એટલે આ પાણીમાં મેલ્ટ થઈ જાય. તો આપણે ભજીયાની તૈયારી કરી લઈ. આપણે મેથી કોથમીર બે ત્રણ પાણી ધોઈ લીધા છે. હવે આપણે પેલા લોટ ડોઈ લેશું. જેમ થોડું થોડું જોઈએ ને એ રીતે ડોતા જવાનું ને ભજીયા ઉતારતા જવાના. આપણે મેથી એડ કરી દીધી છે, આ છે કોથમીર. આ જેટલી ગમતી હોય એ પ્રમાણે વધારે એડ કરવાની ડુંગળી, તીખા મરચાં, આદુની કતરણ, આ મરીનો અધકચરો ભૂકો, આ છે અજમો, આ છે હિંગ, આ છે નમક સ્વાદ અનુસાર. એટલે આ બધું મિક્સ કરી લેવાનું છે આપણે. હવે આમાં આપણે આ ચણાનો લોટ એડ કરશું. આપણો લોટ ઓછો આવશે, આ બધું ગ્રીન છે ને એ વધારે આવશે આમાં. હવે થોડું થોડું પાણી એડ કરી આપણે લોટ ડોઈ લેવાનો છે.
જો આપણું બેટર આટલું થીક રાખવાનું છે. હવે આપણે તેલ ગરમ કરી ભજીયા ઉતારી લેશું. ને આપણે ભજીયા ઉતારવા હોય ને ત્યારે જ આપણે આ ખાવાનો સોડા છે, પછી આ લીંબુના ફૂલ આપણે જે પાણીમાં પલાળ્યા છે એ એડ કરવાના છે. આપણું તેલ ગરમ થઈ જાય ને ત્યારે જ. હવે આપણે તેલ ગરમ કરીને ભજીયા ઉતારી લેશું પહેલાં.
નમસ્કાર મિત્રો, ટૂંકા અને ટચમાં આપનું સ્વાગત છે. એનું કારણ છે કે આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ પોચા રૂ જેવા અને બહાર જેવા બહાર મળતા એવા ફુલવડા. તો બહાર મળતા હોય એવા ફુલવડા બનાવવા માટે શું કરવું? તો મિત્રો, સૌથી મોટામાં મોટી સરળ વસ્તુ એ છે કે લીલી ડુંગળી તમે લીધી હોય, કોથમરી લીધી હોય, મરચાં લીધા હોય ને મેથી લીધી હોય, તો આ બધી વસ્તુ લીલોતરી જેટલી વસ્તુ છે ને એ ત્રણ ભાગની હોવી જોઈએ ને એક ભાગનો લોટ હોવો જોઈએ. આટલી વસ્તુ તમે કરશો ને એટલે તમારા ફુલવડા એકદમ પોચા થશે. બીજું કે થોડાક લીંબુના ફૂલ એમાં ઉપયોગ કરવા. એનું કારણ છે કે એનો ઉપયોગ કેવી રીતે કરવો એ અમે વિડીયોમાં બતાવ્યો છે તમને કે થોડાક પાણીમાં થોડું થોડુંક પાણી લઈ અને એમાં થોડાક અમસ્તા લીંબુના ફૂલ એને ઓગાળી અને પછી થોડું થોડું પાણી એમાં ઉમેરવું અને આ પાણી ઉમેરી અને પછી જેવો તમે સોડા એમાં ઉમેરશો ને એટલે પછી એને હલાવી લેશો ને એટલે એકદમ સોડા એક્ટિવ થઈ જશે. અને જે એક્ટિવ થતો સોડા હોય ને એ સોડા છે ને એ જાડી પડે જેનાથી. આ એક સરસ મજાની ટ્રીક છે અને જે કારીગર લોકો ઉપયોગ કરે છે આનો. એટલે આજે તમને આ વસ્તુ બતાવી છે.
જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, આ રીતે થોડુંક એડ કરીને ચેક કરી લેવાનું. એકવાર તેલ ગરમ થઈ જાય ને પછી આપણો ગેસ સ્લો કરી દેવાનો છે. આ છે સોડા, આ છે લીંબુના ફૂલ આપણે જે પલાળ્યા છે ને એ.
સાઇટ્રિક એસિડ આપણે નાખ્યું છે, બરોબર છે, એટલે હવે લીંબુ નાખવાની જરૂર નથી.
હમ લીંબુ નાખવાની જરૂર નથી,
અને કોઈને ન ફાવતા હોય તો લીંબુ પણ નાખી શકે,
નાખી શકાય. આ રીતે ઉપરથી આપણે બે ત્રણ ચમચી તેલ એડ કરવાનું છે. પછી આને વ્યવસ્થિત આમાં મિક્સ કરવાનું છે આ ડોરણમાં, એટલે આપણા બધાય ભજીયા ફૂલે પોચા થાય એકદમ. એટલે આ રીતે થોડા થોડામાં આપણે દોવાનું ને કરવાનું છે એના માટે.
બરોબર.
આમાં સમાયને એટલા જ નાખવાના, બહુ ભેગા ભેગા નહીં નાખવાના, એટલે ફૂલવા માટે જગ્યા રહે તેલમાં. આટલા ગુલાબી થવા દેવાના છે આપણા ભજીયા.
હવે તમે કહેશો કે પરાગભાઈ, સો લીંબુના ફૂલ શરીર માટે હાનિકારક નથી. મિત્રો, અઢળક વિડીયો તમે જોયા છે આ ઈનોના.
મિત્રો, આ ઈનો એ શું છે? ઈનો એ વસ્તુ છે કે એમાં બે પોઈન્ટ છ ગ્રામ છે ને લીંબુના ફૂલ છે અને બાકીના ત્રણ પોઈન્ટ ચાર ગ્રામ એ છે ને ખાવાનો સોડા છે. આનું મિશ્રણ છે ને એ આ ઈનો છે. આ ઈનોના તમે અઢળક વિડીયો જોયા, એટલે ખાવાથી કોઈ વસ્તુ આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ થતી નથી. બીજા નંબરમાં કે હમણાં રિસન્ટલી એક વિડીયો ઓપન થયો હતો પંદર દિવસ પહેલાં કે સાડા છ કિલો સોયાબીનમાંથી દસ કિલો પનીર બનાવવાનું, જે ખૂબ જ વાયરલ થયો હતો. તો એ પણ તમે જોઈ લેજો. એમાં પણ છે ને લીંબુના ફૂલ આવી રીતે એક્ટિવ કરી અને સોયાબીન બનાવે છે. એટલે હવે આ વસ્તુ એક આમ છે વસ્તુ, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને વિડીયો જોશો ને તમે એટલે તમને ખબર પડશે. અને આ એક વસ્તુ કેવી છે કે આ આપણે નવા જે ધંધાર્થીઓ છે ને, કે જે નવા ધંધાર્થીઓ કારીગર રાખીને ધંધો કરે છે, તો એના માટે નોલેજની વસ્તુ છે આ. એનું કારણ છે કે કારીગરને તો બધે ખબર હોય, પણ જે નવા બિઝનેસ કરે છે કારીગર રાખીને એ લોકોને શેઠને ખબર નથી હોતી, તો એના માટેની આ જાણકારીની વસ્તુ હતી. તો આશા રાખી છે કે આજનું આ ટૂંકું ને ટચ તમને ખૂબ ગમ્યું હશે, અને ગમ્યું હોય ને તો અમારો આ વિડીયો જોઈ અને આ જ રીતે તમે ફુલાવડા એકવાર ટ્રાય કરજો. હકીકતે એમ કહું છું મિત્રો કે કાયમ માટે બહાર ખાવાના તમારા ફુલાવડા બંધ થઈ જશે અને કાયમ માટે તમે ઘરે જ બહાર કારીગર જેવા ફુલાવડા બનાવી શકશો.
રેડી છે આપણા ભજીયા.
ચલો મિત્રો, આપણા ભજીયા આવી ગયા છે ને હવે આપણાથી રહેવાતું નથી. આ લઈ લીધી ચટણી ઘરની બનાવેલી. આ છે રાજકોટ ફેમસ ગ્રીન ચટણી, આ છે લાલ મરચાંની ચટણી, ભાઈ આ તો જોશે જ. અને આ છે ખજૂરની ચટણી.
ચાલો, હવે હું તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં કેટલા મસ્ત બન્યા છે આપણા ભજીયા અને એકદમ સોફ્ટ, જેની કોઈ સીમા નહીં. આ લીધી ચટણી, આ લીધું ભજીયું. મિત્રો, અદ્ભુત છે, એકદમ પોચા રૂ જેવા. જો ભજીયા તમારે ખાવા હોય ને તો એકવાર આની આ રીતે જરૂરથી ટ્રાય કરજો. અને હા મિત્રો, જાતા જાતા સચવાઈ રહે ને એને સંબંધ કહેવાય અને સાચવવો પડે એને વ્યવહાર કહેવાય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.